જાફરાબાદ તાલુકાના વડલી ગામમાં સામાન્ય બાબતે હત્યા. પ્રેમલગ્ન બાદ પત્ની રિસાઈને માતા પિતાના ઘરે જતી રહી હતી, જેની અદાવતમાં બજારમાં શાળાને પેટમાં પાટું મારીને પાડી દઈ લાકડાથી પેટના ભાગે માર મારવામાં આવ્યો. સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો, જ્યાં ડોક્ટરે મૃત જાહેર કર્યો. મૃતક વડલી ગામના પ્રવીણભાઈ જીલુભાઈ સોલંકી નામના યુવકને તેના બનેવીએ પેટના ભાગમાં પાટું વડે તેમજ લાકડા વડે બજારમાં માર મારતા ગંભીર ઇજાઓ થવા પામી હતી. મૃતક યુવકના પિતા જીલુભાઈ પાલાભાઈ સોલંકીએ આરોપી રમેશભાઈ દાદુભાઈ બાંભણિયા, રહેવાસી રોહિસાવાળા સામે તેમના પુત્રની હત્યા કરાયાની ફરિયાદ નાગેશ્રી પોલીસમાં નોંધાવી છે. પ્રાપ્ત વિગતો મુજબ, ફરિયાદી જીલુભાઈ સોલંકીની દીકરી દયાબેન સાથે પ્રેમલગ્ન કર્યા હોય તેમના રોહિસા રહેતો પતિ એવો આરોપી રમેશ બાંભણિયા દયાબેનને દુઃખ ત્રાસ આપતો હોવાને કારણે તેઓ તેના પતિ રમેશ બાંભણિયાનું ઘર છોડીને વડલી ગામે પોતાના પિયરમાં રહેવા જતા રહ્યા હતા. જે બાબતનું મનદુખ રાખી તેમના શાળા મૃતક પ્રવીણભાઈ સોલંકી ગામમાં દૂધ લેવા આવતા આરોપી રમેશ બાંભણિયા દ્વારા પેટના ભાગે પાટું મારી, લાકડા વડે પેટના ભાગે મૂંઢમાર મારી, ગાળો આપી જીવલેણ હુમલો કરી દીધો હતો, જેથી પ્રવીણભાઈનું મોત થતાં મામલો હત્યામાં પલટાયો હતો. મૃતક યુવકની લાશને જાફરાબાદ હોસ્પિટલમાં પીએમ અર્થે મોકલવામાં આવી હતી. નાગેશ્રી પોલીસ દ્વારા આરોપી રમેશ બાંભણિયાને પકડી પાડવા તપાસની દિશામાં ચક્રો ગતિમાન કરાયા છે. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.